રાસાયણિક ખેતી અને પ્રાકૃતિક ખેતી વચ્ચે ખેડૂતો હવે ધીમે ધીમે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. આજે વાત કરવી છે જસદણ તાલુકાના જંગવડ ગામના ખેડૂત સાગરભાઈ સિદ્ધપરાની. તેઓ બીએસસી એમએસસીના અભ્યાસમાં ટોપ રહી ચૂક્યા છે. તેઓએ નોકરી કરવાને બદલે પિતા જયંતિભાઈ સાથે ખેતરમાં મદદ કરવાની શરૂઆત કરી. હાલમાં પ્રાકૃતિક ખેતીમાં લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પોતે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી યુવાનો સુધી સંદેશો પણ પહોંચાડે છે. હા, સાગરભાઈના ખેતરમાં 500 જેટલા આંબાની વાવણી કરાય છે, સાથે અલગ અલગ ફળની પણ વાવણી કરી. પોતે પોતાના ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરે છે, પણ ખેત ઉત્પાદન થયા બાદ ભાવ પણ પોતે જ નક્કી કરે છે.
પ્રાકૃતિક ખેતીની અંદર આજે વાત કરવી છે એવા ખેડૂતની કે જ્યાં આંબાવાડી છે. તમને એમ લાગતું હશે કે હું અત્યારે સાસણ ગીરમાં આવી ગયો છું કે જ્યાંની આંબાવાડી, પરંતુ હકીકતે આ Rajkot જિલ્લાના આંબા છે કે જ્યાં એમ કહેવામાં આવે છે કે આ તાલુકાની અંદર આંબા ઉગાડવા પણ મુશ્કેલીનો સામનો કરવો પડે, પરંતુ આ ખેતરની અંદર 100 જેટલા અલગ અલગ પ્રકારના અલગ અલગ કેરીઓના આંબા છે. એટલું જ નહીં, અનેક ઔષધિઓ પણ અહીં વાવણી કરવામાં આવી છે. જયંતિભાઈ છે, આપણે તેમની સાથે વાત કરશું. ખેડૂત છે, તેમનું શું કહેવું છે? જયંતિભાઈ, શું કહેશો, કેમ છો, મજામાં?
મજા મજા હો ભાઈ.
શું લાગે આમ અત્યારે એમ કે છે કે રાસાયણિક ખેતી સારી, પરંતુ પ્રાકૃતિક ખેતી તરફ કોઈ વળતું નથી, શું કારણ એનું, શું લાગે છે?
કારણ તો એક જ છે કે પ્રાકૃતિક ખેતી કરેલી નથી એટલે અઘરી લાગે છે. બાકી તો ગાયું રાખી અને જીવામૃત કે ઘન જીવામૃત કે આવા બધા બનાવી બનાવીને જો કરવામાં આવે પ્રાકૃતિક ખેતી, તો કોઈ પ્રકારના રાસાયણિક ખાતર કે કેમિકલની કોઈ જરૂર પડતી જ નથી. આજે અમારી આંબાવાડી તમે જુઓ, આજે અમારા આંબા 3.5 વર્ષના થયા, તો 3.5 વર્ષના આંબાના ગ્રોથ તમે જુઓ તો કદાચ એવું લાગે કે આ તો 5-6 વર્ષના ઝાડ છે. જબરજસ્ત વિકાસ છે. આમાં કોઈ કેમિકલ કે કોઈ ખાતર કે કોઈ રાસાયણિક દવા પણ અમે વાપરતા નથી. પછી અમે ઔષધિ પણ કાંઈ વાપરીએ કે કોઈ પણ મસાલા પાક, એમાં પણ અમને સારામાં સારું રિઝલ્ટ મળે છે. હળદર બનાવીએ છીએ, લાલ મરચું બનાવીએ છીએ. પછી એક ઔષધિમાં આપણે જો આ બાજુમાં ઝાડ છે જે અગત્યો નામથી જે ઓળખાય છે, અગત્યો, તો આમાં જો આ ટાઈપના ફૂલ લાગે છે, આપણે જે કેસુડાના ફૂલ હોય એવા આ ફૂલના ભજીયા બનાવવામાં આવે. પછી એમાં સિંગ થાય, જો આ ટાઈપની સિંગ થાય, તો આ સિંગમાં જેમ આપણે ગુવાર સિંગ કહીએ, ગુવારનું શાક બને એવી રીતે આનું ગુવારનું શાક બને. પછી એ પાકી જાય તો એની અંદરથી ચોળી જેવા દાણા નીકળે તો કઠોળ રૂપે પણ એનું શાક બને. અને બીજી રીતે કે કોઈ પણ બગાયત હોય, કોઈ પણ ફ્રૂટના ઝાડ, એને ફરતી બોર્ડર ઉપર જો આને રોપવામાં આવે તો અમને એવું લાગ્યું છે કે એનાથી પણ ઘણી ઘણી રાહત મળે કેમ કે વિકાસમાં, વૃદ્ધિમાં, ફ્લાવરિંગમાં, પછી પવન રોકે, તાપ રોકે. તો અમારા ઝાડની પહેલી લાઈન આખી જે આંબાની છે તો એ અંદરના બધા ઝાડ કરતાં એના થડ જબરજસ્ત છે, જાડા. પછી ગમે એટલો પવન કે વરસાદ હોય તો આપણા કોઈ આંબો પડી ન શકે, ત્રાહો ન થઈ શકે, પવનને રોકી દે. અને આનામાં થડમાં ઝાડમાં એવી મજબૂતાઈ છે કે ગમે એટલા પવનમાં નમી નથી શકતો. એટલે બધી રીતે આના ઔષધિના ગુણો પણ છે અને વાવવા જેવી વસ્તુ છે.
તો જે રીતના પ્રાકૃતિક ખેતી છે તે લોકોએ કરે તો ફાયદો જ છે, પરંતુ મહેનત જાતે કરવી. તમે ક્યારેય સાંભળ્યું નહીં હોય કે આના ભજીયા બનતા હશે. એટલે પ્રાકૃતિક ખેતી કરતો ખેડૂત છે ને કાંઈક નવી વસ્તુ તો લાવતો જ હોય છે અને એ જ વસ્તુનો ફાયદો છે તે મળતો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રાકૃતિક ખેતી તરફ લોકો વળતા નથી. હજી જો પ્રાકૃતિક ખેતી તરફ વળે તો રાસાયણિક ખાતરથી જે ઉત્પાદન થયું છે તેના કરતાં ઉત્પાદનમાં ક્યાંક નહિવત ફેરફાર છે, પરંતુ ભાવ છે તે પૂરતો નહીં, પરંતુ આપણે માંગીએ એ ભાવ મળી રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First. મોડર્ન ખેડૂતની વાત થાય છે ને મોડર્ન ખેડૂત હકીકતમાં છે, પણ તમને એમ થશે કે આ કેમ કપડાં પહેર્યા એટલે મોડર્ન વાત કરું છું? ના, એવું નથી. હવે એમના મોઢે જ આપણે સાંભળવાનું છે શું કામે હું મોડર્ન બોલ્યો છું. સાગરભાઈ, પહેલાં તો તમે કયો અભ્યાસ કેટલો કર્યો?
અભ્યાસ બીએસસી એમએસસી ટોપ રેન્કમાં. અને પછી એવું થોડુંક થયું કે કેપેબલ હતા બધી રીતે, તો કંઈક આવું બગીચામાં ને એમાં મહેનત કરી, નવા ખેડૂતોને કંઈક નવી પેઢીને જાગૃત કરી અને કદાચ આ બાજુ વળે, બાપ દાદાની જમીન છે ને કંઈ ગુનો તો છે નહીં ખેતી કરવી. માણસોની માનસિકતા થોડીક અલગ છે ખેતીના લઈને, પણ આપણે થોડોક એવો વિચાર છે કે કંઈક નવા જૂનું કરી ખેતીમાં એમ, એટલે આમાં જમલાવ્યું.
શું કયો છો? ખાસ પ્રાકૃતિક ખેતી લોકો નથી કરતા, તમે પ્રાકૃતિક ખેતી કરી, તમારા ખેતરમાં કેટલા પ્રકારના આંબા છે, શું છે, આખી વિગત જાણવી છે.
જો આપણે અત્યારે ટોટલ 500 થળિયા છે આંબાના, બરાબર. પહેલી વાત તો આપણે જે એરિયામાં બગીચો છે, જસદણ તાલુકો, જંગવડ ગામ, લગભગ અહીંયા પોસિબલ નથી આંબા કરવા, એ લગભગ પોસિબલ નથી એમ. હવે નવા વાવેતર થાય છે, ઠીક છે, પણ આપણે 5 વર્ષનો પ્લાન છે આખો, 5 વર્ષ, આ છઠ્ઠું વર્ષ, સોરી પાંચમું વર્ષ ઓલરેડી ચાલુ છે. અને 100% પ્રાકૃતિક, 100%. અને એ હું એટલે કહી શકું કે આપણે બીજાની જેવું નથી કે ભાઈ પ્રાકૃતિક કહીને પછી પાછળથી જે કંઈ કરી. આપણે પૈસા ટકે કેપેબલ છે બધી રીતે. આપણે પૈસા કમાવા માટે આપણે આ કાંઈ પ્લાનિંગ કર્યું નથી. પણ મેં તમને અગાઉ કીધું ને, આપણી માનસિકતા થોડીક અલગ છે કે ભાઈ માણસોને સારું ખાવા મળે. આ એક વસ્તુ છે, હું ભાવ પૂરો લઉં છું, મારો માલ છે ને, હું પૂરો ભાવ લઉં છું એમ, પણ વસ્તુ કે માલ આપવામાં ભાંગછોડ આપણે નથી કરતા, એવી મેન્ટાલિટીથી આપણે કામ કરીએ છીએ.
તો જે રીતના યુવા પેઢીને ખેડૂત ખેતી તરફ વાળવા માટેના પ્રયાસ છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, કારણ કે હવે યુવા પેઢી છે તે ખેતીથી દૂર ભાગી રહી છે અને તેના જ કારણે રાસાયણિક ખેતી વધી રહી છે. પરંતુ તેની વચ્ચે જે કહી શકાય કે આટલો અભ્યાસ કરેલો છતાં પણ ખેતી તરફ વળ્યા છે ને લોકો યુવા પેઢીને પણ ખેતી તરફ વાળવા માટેના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, જંગવડ.